શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથામાં આપ સૌનું સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે સાંભળશું ભાદરવા માસના શુક્લપક્ષની અષ્ટમી તિથિને લેવાતા ધરો અષ્ટમી અથવા દુર્વાષ્ટમી વ્રતની કથા અને મહિમા. જો આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો અને જો તમે આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરજો, જેથી નવા વિડીયોની માહિતી તમને સમયસર મળી રહે. બોલો ધરતી મૈયાની જય. મિત્રો, ધરો આઠમ એટલે ધરતી માતાની પૂજા અને ધરતી પર ઉગતા લીલા ઘાસની પૂજા. આ લીલા ઘાસને આપણે દુર્વા અથવા ધરો કહીએ છીએ. આ ઘાસ આપમેળે ઉગે છે, તેને વાવવા પડતું નથી. આ દિવસે ધરતી માતા અને દુર્વા ઘાસની પૂજા કરાય છે, એટલા માટે આ તિથિને ધરો આઠમ અથવા દુર્વાષ્ટમી કહેવાય છે. આ દિવસે રાધાજીનો જન્મદિવસ પણ મનાવવામાં આવે છે, એટલે શ્રીકૃષ્ણ સાથે શ્રી રાધાની પૂજા પણ થાય છે. આ પૂજાથી જીવનમાં સુખ, શાંતિ, આરોગ્ય અને સૌભાગ્ય મળે છે. હિન્દુ ધર્મમાં આ દિવસને ખૂબ મહત્વ આપવામાં આવે છે. કથા અનુસાર જ્યારે હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ નામના અસુર ભાઈઓ ધરતી પર ત્રાસ મચાવતા હતા, ત્યારે ધરતી માતાને સમુદ્રના તળિયે રાખી દીધી હતી. ત્યારે ભગવાન શ્રીહરિએ વારાહ અવતાર ધારણ કરીને ધરતી માતાની રક્ષા કરી અને સમુદ્રમાંથી બહાર લાવી. તે સમયે ધરતી માતાએ ભગવાનને પ્રાર્થના કરી અને ત્યારથી ભગવાનને ભૂપતિ અને શ્રીપતિ કહેવામાં આવે છે. ધરતી માતાના પુત્ર મંગલદેવ છે અને પુત્રી સીતાજી છે. એટલા માટે જ ભગવાન શ્રી ગણેશને દુર્વા અર્પણ કરવામાં આવે છે, કારણ કે દુર્વા ધરતીનો જ અંશ છે. કહેવાય છે કે જ્યારે દેવ અસુરોએ સમુદ્ર મંથન કર્યું ત્યારે અમૃત સાથે ચૌદ રત્ન બહાર આવ્યા. અમૃતની બૂંદ ધરતી પર પડી અને તેમાંથી દુર્વાઘાસ નીકળ્યો. તેથી દુર્વા ખૂબ પવિત્ર માનવામાં આવે છે. દુર્વાનું સેવન પણ કરી શકાય છે, કારણ કે આયુર્વેદ મુજબ તે આરોગ્ય માટે લાભદાયક છે. આ દિવસે બહેનો ખાસ કરીને આ વ્રત કરે છે, કારણ કે દુર્વામાંથી અનેક શાખાઓ નીકળે છે. એ જ રીતે સંતાન પ્રાપ્તિ અને વંશવૃદ્ધિ માટે બહેનો આ વ્રત કરે છે. ભાઈઓ પણ ધરતી માતા અને દુર્વાની પૂજા કરી શકે છે, કારણ કે ધરતીનું ઋણ આપણે સૌ પર છે. પૂજાની વિધિ. સવારમાં વહેલા ઉઠીને સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર પહેરો. ફૂલ, ફળ, ચોખા, અગરબત્તી, ધૂપ, દીવો, દહીં અને નૈવેદ્ય તૈયાર કરો. નૈવેદ્યમાં ખીર, બાજરીના લાડવા અથવા કોઈ મીઠાઈ ધરાવી શકાય છે. દુર્વા ઘાસની પૂજા કરો, ધૂપ દીપ કરો અને સંકલ્પ લો. ઉપવાસમાં એક સમયે ભોજન કરી શકાય છે. ચા, દૂધ, ફળ વગેરે લઈ શકાય છે. આ દિવસે જમીન ખોદવી નહીં અને લીલું ઘાસ ઉપાડવું નહીં. પરંતુ ગણેશ ચતુર્થીનો ઉત્સવ હોય એટલે ગણેશજી માટે થોડી દુર્વા ઉપાડી શકાય છે. આ વ્રત કરવાથી શું ફળ મળે? ભગવાન શ્રી ગણેશ અને ધરતી માતાની કૃપા પ્રાપ્ત થાય છે. સંતાનોને લાંબુ આયુષ્ય મળે છે, ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને દાંપત્ય જીવનમાં શાંતિ રહે છે. બોલો ધરતી મૈયાની જય.
બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે અને જરૂરિયાતમંદોની સેવા પણ કરી શકાય છે. એવું કહેવાય છે કે જ્યારે આપણે કોઈ નવું કાર્ય શરૂ કરીએ ત્યારે ધરતીનો સ્પર્શ કરવો, નમન કરવું અને માથું ટેકવું જોઈએ. માથું ટેકવાથી ધરતી માતાના આશીર્વાદ મળે છે. ધરતી માતાનું પૂજન કરવાથી ધરો અને દુર્વાનું પૂજન કરવાથી ભૂમિપૂજન પણ થઈ જાય છે. ખેડૂતો જ્યારે નવો પાક વાવે છે ત્યારે પણ ધરતીનું પૂજન કરે છે. આપણે ધરતીની માટી સાથે જોડાયેલા છીએ, કારણ કે અંતમાં જ્યારે આપણા અંદર રહેલો આત્મા પરમાત્મામાં લીન થાય છે ત્યારે આ દેહ નિર્જીવ થઈ જાય છે અને ધરતીની માટીમાં ભળી જાય છે. આપણે પંચમહાભૂતમાં વિલીન થઈએ છીએ. જ્યાંથી આપણી ઉત્પત્તિ થઈ છે ત્યાં જ આપણે જઈએ છીએ, એટલે આપણે ધરતીના સંતાન કહેવાય છીએ. ધરતીને માતા કહેવાય છે, ભૂમિ માતા કહેવાય છે અને પરમપિતા છે ભગવાન નારાયણ. એટલે જ આપણે ભગવાન શ્રીહરિનું પણ પૂજન કરીએ છીએ. ધરતી માતાને રોજ સન્માન આપવું જોઈએ અને તેમના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવી જોઈએ, કારણ કે આપણે ધરતી પર જીવીએ છીએ. ધરતી આપણને અન્ન, જળ, દવા, ફળ, ફૂલ, વસ્ત્ર અને જીવન માટેની જરૂરી વસ્તુઓ આપે છે. એટલે ધરતી માતાનું ઋણ ચૂકવવા માટે આજના દિવસે ભાઈઓ બહેનો સૌ ધરતી માતાની પૂજા કરે, વંદન કરે અને નમન કરે. આ દિવસે ધરોમાને પ્રાર્થના કરવામાં આવે છે, હે ધરોમા, મારા સંતાનની રક્ષા કરજો. હે માતા, અમારા વંશની રક્ષા કરજો. તમને હું કરોડો વંદન કરું છું. આ રીતે ધરતી માતાનું અને ધરોનું પૂજન કરીને બાદમાં વ્રતકથા સાંભળવી જોઈએ. ચાલો હવે ધરો આઠમની વ્રતકથા સાંભળીએ. બોલો ધરોમાની જય. ધરો આઠમની કથા. વીરપુર નામના ગામમાં એક સાસુ અને વહુ રહેતા હતા. બંને સમજદાર હતા, પરંતુ સાસુને વાતમાં બોલવાની આદત હતી. દીકરો ખેતરે મજૂરી કરવા જતો અને સાસુ વહુ ઘાસના ભારા લાવીને ઘર ચલાવતા. એક દિવસ ભાદરવા માસની પવિત્ર ધરો આઠમ આવી. સાસુએ વહુને કહ્યું, બેટા વહુ, ખેતરમાં જઈને ઘાસ વાઢીને આવીએ. પણ વહુએ મનમાં વિચાર્યું, આજે ધરો આઠમ છે, આજના દિવસે લીલું ઘાસ વાઢવું પાપ સમાન છે. જો વાઢું તો વ્રતનો ભંગ થશે. પણ હિંમત કરીને વહુએ સાસુને ના કહી. સાસુએ ગુસ્સે થઈને કહ્યું, જો ઘાસ નહીં લાવીએ તો ઢોરને શું ખવડાવશું? હું એકલી જ જાઉં છું. એમ કહીને સાસુ દાતરડું લઈને ખેતરમાં જવા નીકળી. વહુએ છોકરાને ઘોડિયામાં સુડાવીને ધરોમાને પ્રાર્થના કરી, હે ધરોમા, મારા બાળકની રક્ષા કરજો. પછી વહુ પણ સાસુની પાછળ ખેતરમાં ગઈ. ખેતરમાં પહોંચ્યા પછી સાસુ ઘાસ વાઢવા લાગી. વહુએ મનમાં વિચાર્યું, લીલું ઘાસ વાઢી શકું નહીં, પાપ લાગશે. એટલે વહુ સૂકું ઘાસ વાઢવા લાગી અને લીલું ઘાસ છોડતી ગઈ. આમ કરતા સાંજ પડી. બંને ઘાસના ભારા લઈને ગામ તરફ પાછા આવ્યા.
ગામના પાદરે ખબર મળી કે ઝટ જાઓ, તમારું ઘર ભડકે બળે છે. સાંભળીને બંનેના જીવ અધર ચોટી ગયા. ઘાસના ભારા પાદરે ફેંકીને દોડતા દોડતા ઘરે પહોંચ્યા. જોયું તો આખું ઘર બળી ગયું હતું. સાસુ જમીન પર બેસીને પોકારીને રડવા લાગી. વહુ દોડીને ઘરમાં ગઈ અને જોયું કે ઘોડિયામાં બાળક હસતો રમતો હતો. આ જોઈને વહુને ખૂબ આનંદ થયો. વહુએ ઘોડિયામાંથી બાળકને ઉઠાવીને છાતી સાથે ચાપી દીધો અને મનમાં ધરોમાને પ્રાર્થના કરવા લાગી, હે ધરોમા, તમારો ખૂબ આભાર. તમે મારા બાળકની રક્ષા કરી, મારું માન રાખ્યું અને મારા વ્રતની લાજ જાળવી. વહુ બાળકને લઈને બહાર આવી. બાળકને જીવતો જોઈને સાસુની આંખોમાં આનંદના આંસુ આવી ગયા. પૌત્રને આ રીતે હસતા રમતા જોઈને સાસુનો આનંદ વર્ણનાતીત રહ્યો. ત્યારે વહુએ કહ્યું, બા, આજે મારું ધરો આઠમનું વ્રત ફળ્યું. ધરોમાએ મારા લાલને બચાવ્યો છે. સાસુ પણ ધરોમાને પ્રાર્થના કરવા લાગી અને પોતાની ભૂલ બદલ માફી માંગવા લાગી. એ જ સમયે સાસુએ પણ ધરો આઠમનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. હે ધરોમા, તમે જેમ આ વહુને ફળ્યા તેમ તમારું વ્રત કરનાર, કથા કહેનાર અને કથા સાંભળનાર સૌને ફળજો. બોલો ધરોમાની જય. મિત્રો, આ રીતે આપણે સાંભળી દુર્વાષ્ટમીની વ્રતકથા અને તેનો મહિમા. મને આશા છે કે તમને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે. આજે ધરતી માતાનો ગાયત્રી મંત્ર જપવાનો પણ મહિમા છે. આ મંત્ર આ પ્રમાણે છે: ઓમ પૃથ્વી દેવ્યૈ વિદ્મહે સહસ્ત્રમૂર્તયૈ ધીમહિ તન્નો પૃથ્વી પ્રચોદયાત. બોલો ધરતી માતાની જય. મિત્રો, સાંભળવા માટે ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.